અમદાવાદના કાંકરિયા કાર્નિવલના ત્રીજા દિવસે ભારે ભીડ ઉમટતા તમામ સાત ગેટ બંધ કરવાની ફરજ પડી હતી. ગઈકાલે શનિવાર હોવાથી અંદાજે એક લાખથી પણ વધુ લોકો કાંકરિયા કાર્નિવલની મજા માણવા માટે ઉમટ્યા હતા. લોકોની સુરક્ષા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે નવ વાગ્યા બાદ તમામ સાત ગેટ પર મુલાકાતીઓની એન્ટ્રી બંધ કરી દેવાની ફરજ પડી હતી. ભીડમાં કોઈ પણ પ્રકારની ભાગદોડ ન થાય અને ક્યાંય પણ કોઈ દુર્ઘટના ન બને તે માટે અગાઉથી નક્કી કરવામાં આવેલી ક્રાઉડ મેનેજમેન્ટ સિસ્ટમને લઈ મ્યુનિસિપલ કોર્પોરેશને તાત્કાલિક ધોરણે કાંકરિયા પરિસરના તમામ સાત ગેટ બંધ કરી પ્રવેશ બંધ કરાવ્યો હતો. ગઈકાલે શનિવાર હોવાથી અંદાજે એક લાખથી પણ વધુ લોકો કાંકરિયા કાર્નિવલની મજા માણવા માટે ઉમટ્યા હતા. લોકોની સુરક્ષા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે નવ વાગ્યા બાદ તમામ સાત ગેટ પર મુલાકાતીઓની એન્ટ્રી બંધ કરી દેવાની ફરજ પડી હતી. ભીડમાં કોઈ પણ પ્રકારની ભાગદોડ ન થાય અને ક્યાંય પણ કોઈ દુર્ઘટના ન બને તે માટે અગાઉથી નક્કી કરવામાં આવેલી ક્રાઉડ મેનેજમેન્ટ સિસ્ટમને લઈ મ્યુનિસિપલ કોર્પોરેશને તાત્કાલિક ધોરણે કાંકરિયા પરિસરના તમામ સાત ગેટ બંધ કરી પ્રવેશ બંધ કરાવ્યો હતો.